ચોવીસ તારીખના રોજ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ થયેલો અને આ વિડીયોમાં પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા મત મેળવવા માટે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને નીચે દેખાડવાનો એક હિન પ્રયાસ તેમના દ્વારા થયેલો આ વિડીયો જોઈને અમે લાઠી ભાયા ગોહિલ છીએ દરબારજીએ છીએ આ વિડીયો જોઈને મને પોતાને પણ ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી થઈ હતી અને ત્યારબાદ હું ગત પચીસ તારીખના રોજ ગઈકાલે હું કોર્ટમાં મેં પિટિશન દાખલ કરેલી છે ફરિયાદ દાખલ કરેલી છે અને કોર્ટે ગઈકાલે મને પાંચ વાગે મારી જુબાની પણ માનનીય રાજકોટ ન્યાયાધીશે લીધેલી છે અને આવનારી પંદર તારીખે મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કીધેલું છે આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ અને આવનારા દિવસોમાં મને માનનીય કોર્ટ અને ન્યાયાધીશ પણ સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન હોય કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલવાનો કોઈને પણ અધિકાર નથી અને વાત રહી ક્ષત્રિય સમાજની તો આ દેશનો અત્યારે વિકાસ હોય કે અખંડ ભારત હોય તો એ માત્રને માત્ર પાંચસો બાસઠ રજવાડા નું જ્યારે વિલીનકરણ થયું ત્યારે આ ભારત દેશ આટલો મજબૂત છે અને ત્યારે આ ભારત દેશ વિકાસશીલ છે ત્યારે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા આ રીતનું નિવેદન કરી અયોગ્ય છે અને સમગ્ર ગુજરાતમાં અત્યારે રાજપૂત સમાજના તમામ આગેવાનો રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ અને રાજપૂત સમાજના તમામ યુવાનો આ મુદ્દાને એક આક્રમકતાથી લડાઈ લડી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દામાં એક પણ જાતની પીછાકાટ કર્યા વગર ખૂબ જ આક્રમકતાથી આ મુદ્દાને આગળ લડતા રહે આદિત્યભાઈ આજે ખાસ સંમેલન પણ મળે છે મિટિંગ પણ થવાની છે જયરાજસિંહની આગેવાનીમાં ગોંડલમાં શું સ્ટેન્ડ છે ક્ષત્રિય સમાજનું અને શું વાટાઘાટ કરાશે ખાસ કરીને એ મિટિંગનો મને કોઈ ખ્યાલ નથી મીડિયાના માધ્યમથી મને ખ્યાલ આવ્યો કે એ મિટિંગ મળવાની છે પણ આમાં હું તમને કહું તો ક્ષત્રિય સમાજનું જે ખૂબ જ યુવાન વર્ગની અવસ્થાવાળા જે ક્ષકરીય સમાજના યુવાનો રહ્યા એ યુવાનોએ આનું નેતૃત્વ લીધું છે એ કઈ ઉદ્યોગપતિએ કઈ મોટા રાજકારણીએ આનું નેતૃત્વ નથી લીધું એટલે આ યુવાનોમાં સંગઠિતતા ખૂબ છે આ યુવાનોનો અવાજ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક આપણે બહાર લાવી શકીએ છીએ હું જોઈ રહ્યો છું તો હવે આ મુદ્દાને કોઈ પણ મીટિંગથી કોઈ પણ આ મુદ્દાને સમાધાન લક્ષી લઈ શકે એવું હું માનતો નથી

આ પિટિશન સ્વીકારેલી છે ઇન્કવાયરી નંબર પણ એને ફાઇડવો છે અને પંદર તારીખે મને સાક્ષીઓ સાથે ઉપસ્થિત રહેવું એવું કહેવાનું આવ્યું છે આ રજૂઆત મેં ક્યાંક ને ક્યાંક વિડીયોમાં ચોખ્ખું સ્પષ્ટપણે ક્ષત્રિય સમાજને નીચે દેખાડી વાની વાત હતી તો આ કોઈ પણ રીતે સહન ન થાય અને ક્ષત્રિય સમાજના દીકરી વાત હોય એ પણ એક સક્રિય દીકરા તરીકે કોઈ દિવસ સહન ન થાય એટલે આ મુદ્દાને લઈને જ્યારે સક્રિય સમાજમાં રોષ હતો ત્યારે મને પણ એક આવ્યું કે આની વિરુદ્ધ આપણે ફરિયાદ કે પિટિશન કોર્ટમાં કરવી અને એની માટેના મેં વકીલ રાખીને પ્રયત્નો કરેલા અને એમાં અંશે હું કહું તો કોર્ટે સ્વીકારી છે અને ન્યાયતંત્ર ઉપર પણ મને પૂર્ણ ભરોસો છે કે આગામી સમયમાં કોઈ પણ રાજકીય સામાજિક આગેવાન એક પણ જ્ઞાતિનું ઘસાતું ન પૂછ્યું તમારું શું નિવેદન લેવાનું મળ્યું મારું નિવેદનની અંદર આખી વિગતવાર જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાની સ્પીચમાં જે તમામ શબ્દો આવે છે એ શબ્દો બીજું કે મને મારા બે મિત્રો મળવા આવ્યા હતા એ મિત્રો દ્વારા કહેવાલ ક્ષત્રિય સમાજનું માન સન્માન આ તમામ મુદ્દાને આવરી લઈને મારું કોર્ટ દ્વારા નિવેદન લેવા માફી માંગી છે તો હવે આગળ શું સ્ટેન્ડ તમારું ક્ષત્રિય સમાજના જે પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા દ્વારા જે શબ્દો રહ્યા એ શબ્દો માફીના લાયક નથી એટલે આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના યુવાનો જે કાંઈ પણ નક્કી કરશે એમાં હું સતત સાથે રહીશ અને એમાં પૂરેપૂરો આક્રમકતા બેઠક બોલાવવામાં આવી છે શું માંગ છે પેલા તો મને એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ છે વ્યક્તિગત મને જાણ નથી આ મીટિંગની એટલે હું જવાનો નથી પણ આવનારા દિવસોમાં યુવાનોનો અવાજ સક્રિય સમાજના આગેવાનોને પણ સાંભળવો જોઈએ આગેવાનોને પણ જે તે પક્ષના આગેવાનો હોય હું કોઈને વ્યક્તિગત નથી કહેતો પણ ઈ આગેવાનોને પણ પોતપોતાના પક્ષમાં અવાજ રજૂ કરવો જોઈએ અને આ રીતના કોઈ ઘસાતું બોલે એ તો કોઈ પણ ભોગે સહન ન